સકલ રૂપની સરવાઈ.
વેતર લેવાને કાજે રે વિવેક કરીને વિચારે.
ખેતર લેવાને કાજે રે, વિવેક કરીને વિચારે.
હે મને સદગુરુ મળ્યા પૂરા રે, અગમની ગમની ગમલાગે.
હે મને સદગુરુ મળ્યા પૂરા રે, અગમની ગમની કમલાઈ.
એવા સદગુરુ મહારાજનું જ્યારે આપણે સાનિધ્ય લીધું છે, અહીંયા સંદેશ જે આખું ન્યૂઝ ચેનલ ચાલે છે એના અમારા કીર્તનરામ મહારાજ પણ પધાર્યા છે. ઠેઠ દૂર દૂરથી મહાપુરુષો પધાર્યા છે. બધાને આપણે વંદન કરીએ. ખાસ મહત્વની વાત, નિરાત મહારાજનું જે જ્ઞાન ગામડે ગામડે સુધી પહોંચ્યું છે એ બધો પ્રતાપ આપણા આચાર્ય મહાપુરુષોનો છે. બધા મહાપુરુષોનો પણ એકવાર તાળીથી વધાવો. આજે વર્ષોથી જે ઉત્તર ગુજરાતમાં પુરુષોત્તમ બાપુ જે જ્ઞાન લાવ્યા અને એમાં આજે તમે જુઓ તો સગનરામ મહારાજ થકીથી જે કઈ ગાદી દ્વારા અજુરામ બાપુ સુધી મળ્યું અને અજુરામ બાપુ દ્વારા આપણું આખું જે કઈ ભક્ત મંડળ પણ આજે એનો આનંદ કરી રહ્યા છે. એક જ વાત કે સદગુરુ જો ન મળ્યા હોત તો આપણી દશા શું હોત? પહેલા આપણું જીવન પશુ સમાન હતું, એટલા માટે સદગુરુનો ગુણ એ કોઈ દિવસ ભૂલાય એવો નથી. આજે બાપુની તિથિ છે, એક નાનો ઈશારો કરવો છે. થોડી વાર ત્રિકમભાઈ, થોડી વાર બેસી જાઓ. પાણીવાળા ભાઈ પણ થોડી વાર બેસી જજો, આપણે થોડી વાર પછી આપીએ. જ્યારે એમાં જે એક ઈશારો કે ખરેખર આપણા સંત મેળાવડાઓ સાથે આપણે પ્રજા ઉત્કર્ષ કાર્યો પણ આપણે થોડા કરવાથી પ્રજા સુધી પણ આપણી એક નિરાત મહારાજની વાત પહોંચે. ગઈકાલના એક આશ્રમ ઉપરના કાર્યક્રમમાં એક રક્તદાન કેમ્પ રાખ્યો હતો અને એમાં ઘણા બધા વ્યક્તિઓએ લાભ લીધો. આજે એ રક્તદાન શિબિર દ્વારા પણ આજે ઘણા બધાને લાભ થાય છે. સમૂહ લગ્નોના કાર્ય, વિદ્યાર્થીઓ માટેના કાર્યો અને આ બધા કાર્યો દ્વારા પણ આપણે ફક્ત એકલા સંત મેળાવડા નહીં, પણ એની સાથે કંઈક આવી સેવાકીય પ્રવૃત્તિ પણ થતી રહે. ઘણી જગ્યાએ થાય છે, આપણે નોંધ પણ એની લીધી છે. અને આ નિરાતના મહિમાને આપણે ખૂબ વિશેષ મહેનત દ્વારા, કારણ સનાતન ધર્મની જે વાત અને આ જે સત્ય સનાતનના મહિમાને આપણે ખૂબ આગળ વધારવાનો છે. આજે નિજાનંદ બાપુ પધાર્યા છે, આપણે એમને લાભ લેવો છે, કારણ કે એમને સમય કાર્યક્રમમાં વ્યસ્ત, આજે કોઈ જગ્યાએ બહુ આવા કાર્યક્રમોમાં જઈ શકતા નથી, કારણ આખા ભારતમાં વિદેશ સુધી પ્રવાસ રહે છે. અને કોઈ વખાણના શબ્દો નહીં, પણ હાલ વર્તમાનના આપણા સ્વામી વિવેકાનંદજી છે. તાળીથી વધાવો. મારી વાત થોડી વચ્ચે આપણા જ્યારે સમયના અંતરે હું મૂકીશ. હાલ પૂજનીય સ્વામી શ્રી નિજાનંદ બાપુના આપણે ખૂબ શાંતિથી સાંભળીએ, એમના એક એક શબ્દને જીવનમાં ઉતારીએ. એકવાર જોરદાર જય બોલો સનાતન ધર્મની.